સ્થિતિ. સમાચારોની કરીએ શરૂઆત. વલસાડમાં વર્ષો જૂનું મહાકાય વૃક્ષ ધરાશાયી થયું છે. વલસાડ પોલીસ હેડક્વાર્ટર નજીક આ ઘટના બની છે. વરસાદને લઈ જૂનું મહાકાય વૃક્ષ ધરાશાયી થયું છે. સ્કૂલેથી પરત ફરતા ત્રણ વિદ્યાર્થીઓ ઝપેટમાં આવ્યા છે. મોપેડ બાઇક પર વૃક્ષ પડતા એક વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે, તો મોપેડ પર સવાર અન્ય બે વિદ્યાર્થી ઘાયલ થયા છે. ઘટના બનતા સ્થાનિકોએ તાત્કાલિક દોડી આવ્યા હતા અને સ્થાનિકોએ ઘાયલોને હોસ્પિટલ લઈ ગયા હતા. એક વિદ્યાર્થીનીને મૃત જાહેર કરવામાં આવી છે, અન્ય બે ઘાયલ છે. હાલ વિદ્યાર્થીઓ સારવાર હેઠળ છે. ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે.
આજ રોજ સાડા બાર બાજુ આ દુકાન જે જલારામ પ્રોવિઝન સ્ટોર છે તેમના માલિક રૂપેશભાઈનો મારા પર ફોન આવ્યો ને કીધું કે દુકાનના બહાર જે ઝાડ છે જૂનું, સો વર્ષ જૂનું, તે પડી ગયું છે. તો તેના માટે તો હું પહેલાં તો ફાયર બ્રિગેડને ફોન કર્યો, તેમણે કીધું કે હું આવું છું, આવતા જ હતા. પણ પાછો ફોન આવ્યો અને એમણે કીધું કે ત્રણ જણા દબાઈ ગયા છે, તમે જલ્દી આવો. ત્યાર પછી હું એમ્બ્યુલન્સને પણ ફોન કરી, જીબીને પણ ફોન કરી ફોન કર્યો કે વાયર તૂટી ગયા હતા એટલે તેના માટે. પણ આવ્યા ત્યાં સુધી એ લોકોએ એમ્બ્યુલન્સમાં મોકલાવી જ દીધા હતા. પણ જે ત્રણ બચ્ચાઓ જે દબાઈ ગયા હતા, બે છોકરાઓ હતા, એક છોકરી હતી, ત્રણે ત્રણ એક જ ગાડી પર હતા. પણ એમાં અત્યારે અત્યારે હાલમાં જ ફોન આવ્યો ને સમાચાર એવા છે કે છોકરીને વધારે વાગ્યું હતું પેટમાં ને તેના લીધે ખરાબ સમાચાર મળ્યા છે.
એમ્બ્યુલન્સ લેટ આવવાના સમાચાર કઈ મહિલા છે, કયા કારણોથી એમ્બ્યુલન્સ લેટ આવી?
એમ્બ્યુલન્સ હવે આપણે જોઈએ તો અહીંયા આ જે સ્થળ છે હેડક્વાર્ટર રોડ, તો ફોર વ્હીલ કે એમ્બ્યુલન્સ કે એવી મોટી ફાયરની ગાડી આવવા માટે એક જ રસ્તો છે, સાલીલા મોલ. અત્યારે તમને પણ ખબર છે કે રસ્તો હાલત કેવી છે. મોગરાડીથી ફોર વ્હીલ એમ્બ્યુલન્સ નથી આવી શકતી. અહીંયાથી જે આપણે અત્યારે બાઇક પર જો લઈ ગયા હતા તો કદાચ બીજું પરિણામ બી આવતું હતું. આ રસ્તો બંધ છે રેલવેવાળો, એટલે એના લીધે એટલે એમ્બ્યુલન્સ તો લેટ આવી તે તો છે જ, અડધો પોણો કલાક થયો, પોણોથી એક કલાક થયો છે આવતા.